તો સાતમા નોરતે Ahmedabadમાં ધોધમાર વરસાદી માહોલ જામ્યો છે. Y M C A club આયોજિત ગરબા રદ કરાયા છે. શહેરના અન્ય ગરબા સ્થળો પર પાણી ભરાયા છે. વરસાદના કારણે આયોજકોએ નિર્ણય લીધો છે. Y M C A ક્લબના ગરબા રદ કરાયા છે. અન્ય ઘણા ગરબા આયોજકો છે તે ચિંતિત છે અને ગરબા રદ કરવામાં આવ્યા છે.
ગુજરાતમાં ચોમાસું તેની વિદાય તરફ છે, પરંતુ વિદાય લઈ રહેલા ચોમાસાએ નવલી નવરાત્રિની મજા બગાડી નાખી છે. જી હા, નવરાત્રિના સાતમા દિવસે રાજ્યભરમાં જે પ્રમાણે વરસાદી વાતાવરણ સર્જાયું છે અને ઘણા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પણ વરસી રહ્યો છે. Ahmedabadની વાત કરીએ તો સમી સાંજે ફરી એકવાર સમયાંતરે મધ્યમથી ભારે વરસાદી ઝાપટા આવન જાવન ચાલુ છે. પરિણામે શહેરના મોટા ભાગના જે ગરબા આયોજકો છે તેમને ચિંતા સતાવી રહી છે કે આવા વાતાવરણમાં ગરબા કન્ટિન્યુ કરવા કે કેમ. મહત્તમ જે ગરબા આયોજકો છે તેમણે નિર્ણય કરી પણ લીધો છે કે આવા વાતાવરણમાં ગરબા નહીં થાય. Ahmedabadના પ્રસિદ્ધ Y M C A ક્લબમાં પણ જ્યાં ગરબા આયોજિત થતા હોય છે તેના માટેના આયોજકો પણ અહીંયા વિચાર માટે એકઠા થયા હતા. શું નિર્ણય કર્યો છે આપણે તેમની સાથે વાત કરીશું. જે પ્રમાણેની સિચ્યુએશન છે, વરસાદ હજી પણ ચાલુ છે, શું નિર્ણય કર્યો આપે?
ગ્રાઉન્ડ આપણું ટોટલી ક્લિયર જ છે, પાણી તમે જોયું પ્રમાણે ભરાયેલું નથી, પણ કોઈ પણ જાતનું કે ઇલેક્ટ્રિકના લીધે પબ્લિકને પ્રોબ્લેમ ના થાય, પબ્લિક સેફ્ટીના લીધે આપણે અત્યારે હાલ ગરબા કેન્સલ કરી રહ્યા છીએ.
એટલે ફક્ત આજ માટેનો નિર્ણય છે?
ફક્ત આજ માટેનો જ નિર્ણય છે કે આજે આ પબ્લિક સેફ્ટીના માટે આજના દિવસ પૂરતા ગરબા કેન્સલ કરીએ છીએ.
તો પ્રસિદ્ધ Y M C A ક્લબે તો સત્તાવાર જાહેરાત કરી દીધી છે, આજના ગરબા કેન્સલ છે. આ ઉપરાંત gujarat યુનિવર્સિટી ગ્રાઉન્ડ એટલે કે વાઇબ્રન્ટ નવરાત્રિ થાય છે ત્યાં પણ આ જ પ્રમાણેની સ્થિતિ છે. રાહત ફક્ત એવા ગરબા આયોજકોને છે કે જેમને ડોમ બનાવ્યા છે અથવા તો ઇન્ડોરમાં ગરબા રમાઈ રહ્યા છે, પરંતુ જે પ્રમાણેની પરિસ્થિતિ છે, વરસાદ જો ભારે આવશે તો આ ડોમને પણ અસર થઈ શકે છે. પરંતુ હાલ તો ખેલૈયાઓની સુરક્ષાને ધ્યાનમાં રાખી મોટા ભાગના ગરબા આયોજકોએ આજના ગરબા રદ કર્યા છે. કેમેરા પર્સન એસપી શર્મા સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.